રાજપારડી ખાતે ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને મહારાષ્ટ્ર રાજ્યની વિધાનસભા બેઠકો અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં સ્વરૂપજી ઠાકોરને અભૂતપૂર્વ વિજય થવા બદલ રાજપારડી ચોકડી ખાતે બિરસા મુંડા ભગવાનની પ્રતિમા ઉપર ફુલહાર ચડાવી, મીઠાઈ વહેંચી અને ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. સમગ્ર ભરૂચ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના ઝઘડિયાના રાજપારડી ખાતે પણ ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને મહારાષ્ટ્ર રાજ્યની વિધાનસભા બેઠકો તેમજ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં સ્વરૂપજી ઠાકોરને અભૂતપૂર્વ વિજય થવા બદલ રાજપારડી ચોકડી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ફટાકડાની આતશબાજી કરી, બિરસા મુંડા ભગવાનની પ્રતિમા ઉપર ફૂલહાર ચડાવી, મીઠાઈ વહેંચીને, ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.